તો હેલો ફ્રેન્ડ્સ, હું છું પરમાર અમિત અને આજના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે વિડીયો બનાવવાનું કારણ તો એક જ છે કે હમણાં 5-7 દિવસથી સોશિયલ મીડિયામાં ઘણો બધો ગુજરાતી ક્રિએટરો પ્રત્યેનો વિરોધ અને આક્રોશ જોવા મળી રહ્યો છે. અને હા, વિરોધ અને આક્રોશનું કારણ પણ છે, એવું નથી કે એનું કંઈ કારણ નથી. તો ઘણા દિવસોથી એ બધા વિડીયો હું સોશિયલ મીડિયામાં જોતો હતો, તો ત્યારે મારા મગજમાં એક જ વિચાર આવતો હતો કે આનું આપણે જે વિરોધ કરી રહ્યા છે એ યોગ્ય છે કે નહીં, અને યોગ્ય છે તો કયા કારણોસર યોગ્ય છે, તો અને આપણે એને અટકાવવા શું કરી શકીએ. તો એ બધા ઘણા બધા વિચારો મારા મનમાં હતા. તો એ બધા વિચારો લઈ અને તમારી સમક્ષ આજે આ વિડીયો લઈને આવ્યો છું. અને વિડીયોનું મેન હેતુ કહી શકીએ તો કે ઓનલાઈન ગેમિંગથી યુવાધનને બચાવીએ. કેમ બચાવીએ, શા માટે બચાવીએ અને બચાવવા માટેના કારણો કયા કયા, એ મારે આજે તમારી સમક્ષ રજૂ કરવા છે અને એ કારણોની વાત કરવી છે. તો હમણાં ઘણા સમયથી આપણે ઘણા ઇન્ફ્લુએન્સર છે, ઘણા ઇન્સ્ટાગ્રામ ક્રિએટરો છે, એ લોકો ઘણી બધી ઓનલાઈન ગેમિંગની જાહેરાતો કરતા હોય છે કે તમે આમાં આ રજિસ્ટ્રેશન કરાવો, આમાં એટલા પૈસા રોકો અને રમો અને લાખો રૂપિયા જીતો. એમાં ઘણી બધી લોભામણી લાલચો આપતા હોય છે, જેમ કે તમે ઘર બનાવી શકો છો, ફોર વ્હીલ લઈ શકો છો, સારી સારી વસ્તુઓ લઈ શકો છો, મોબાઈલ ફોન લઈ શકો છો, તમારા સપના પૂરા કરી શકો છો. પણ એવું હકીકતમાં કાંઈ હોતું નથી. ઘણી બધી એવી એપ્લિકેશન છે કે જેમાં તમે 1 રૂપિયો નાખો ને એટલા પૈસા કમાવો, 49 નાખો ને એટલા કમાવો, 100 નાખીને 1000 કમાવો, 200 નાખીને 2000, 5000 નાખીને 50,000 કમાવો. પણ આ એક આપણી એવી કહેવાય ને કે નીચી માનસિકતા છે. આમ જો બધા લોકો પૈસાવાળા બની જતા હોય તો કોઈ લોકો કામ કરે નહીં, કોઈ બિઝનેસ કરે નહીં, અને ખુદ એ ક્રિએટર પણ શું કરવાને યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં એટલા વિડીયો બનાવે, એને એ મહેનત કરવાની શું જરૂર છે?
શું એમાંથી ખરેખર પૈસા આવતા હોય તો એ લોકો જાતે જ ન એમાંથી પૈસા કમાય અને આ વિડીયોને યુટ્યુબમાં ને શું કરવાને બનાવે? એક આપણે શાંતિથી મગજમાં વિચારવા જેવી બાબત છે. તો ઘણા લોકો એમ કહેશે કે ના, અમે પૈસા કમાઈએ છીએ, અમને એમાંથી પૈસા મળે છે. હા, તમને મળતા હશે, પણ તમે ક્યારેય પણ મહિનો દિવસ, 6 મહિના અથવા વર્ષ દિવસનો તમે હિસાબ કર્યો છે એમાંથી કે તમે રોજ અમુક 50 રૂપિયા નાખતા હોય, 100 રૂપિયા નાખતા હોય, તો તમે અંતે એનો સરવાળો માનજો, સરવાળો કરી અને કહેજો કે તમને એમાંથી કેટલો લાભ થયો છે. જો તમે હિસાબ કરશો અને તમે ટૂંકમાં ડેઈલી એના રમવાની આદત હશે તો તમે 100% લોસમાં જ હશો, જીતમાં તો તમે હશો જ નહીં. તો અત્યારે આપણે વાત કરીએ છીએ કે આ ઓનલાઈન ગેમિંગનો વિરોધ યોગ્ય છે કે નહીં, તો હા, એના ઘણા બધા કારણો છે. કેમ કે બાળપણથી જ ઘણા મેં એવા યુવાઓ જોયા છે કે જે એની ઉંમર તમે ગણો ને તો 8થી 10 વર્ષથી લોકો ઓનલાઈન ગેમિંગમાં પૈસા નાખતા હોય છે, રમતા હોય છે. એવી ઘણી બધી ગેમ છે. તો પહેલાંના જમાનામાં પણ હતી. પહેલાંના જમાનામાં લોકો એકબીજા સામે શરત લગાડતા હતા કે આ તું જીતે તો તારે મને એટલા દેવાના અને હું જીતું તો તું મને એટલા આપીશ. ને અત્યારે આ ડિજિટલ યુગ છે, તો એમાં ડિજિટલ રીતના આ એક જાતનો જુગાર જ છે કે મોબાઈલમાં તમે એટલા રૂપિયા નાખશો, 200 નાખશો, તો તમે જો એ જીતશો તો તમને 2000, 5000, 10,000 વોટેવર મળશે. તો શું ખરેખર આ આપણે કરવું જોઈએ કે આના વિશે આપણે સાવચેતી રાખવી જોઈએ? જો મારો મત એવો છે કે ન કરવું જોઈએ. તમારું શું કહેવાનું છે? ખરેખર આમાં આપણી પણ બેદરકારી છે, વાલીઓની પણ બેદરકારી છે, સરકારની પણ બેદરકારી છે. આપણી બેદરકારી કઈ રીતે? કે આપણે કોઈ પણ ગેમ રમ્યા પહેલાં આપણા મગજનો ઉપયોગ કરતા જ નથી, આપણે વિચારતા જ નથી. કોઈ પણ મોટા વિડીયો ક્રિએટર હોય, કોઈ સેલિબ્રિટી હોય, એ આપણને કહે છે કે આ ગેમમાં પૈસા નાખવાથી તમને આ વસ્તુ મળે છે, આ ને આ આવું આવું તમે ગાડી લઈ શકો છો, બંગલા લઈ શકો છો, તો આપણે એનું આંધળું અનુકરણ કરીએ છીએ. કેવું આંધળું? આપણી આંખે જાણે પાટા બાંધી દીધા હોય અને ખાલી આપણે એ એડને સાંભળીને જે કરતા હોઈએ છીએ ને એવું આંધળું અનુકરણ કરીએ છીએ. જાણે આપણે એક અંધ હોય, જેમ આપણે અંધ લોકોને માત્ર ને માત્ર એનો હાથ પકડી એને સંભળાય એ રીતે આપણે કહીએ છીએ કે ભાઈ આયા પગથિયું આવે છે તો ઉપર પગ લેજે, ખાડો આવે છે તો ધીરે પગ રાખજે. તો આપણે પણ આ સેલિબ્રિટીના કહેવાથી એટલું જ કરીએ છીએ કે એ લોકો કહે છે કે તમે આમાં રૂપિયા નાખો અને તમને ડબલ રૂપિયા મળશે, તો આપણે એનું એકદમ આંધળું અનુકરણ કરીએ છીએ. તો આના વિશે આપણે શું કરવું જોઈએ? કોઈ પણ એવી જાહેરાત આવે, કોઈ પણ એવી એડ આવે, તો આપણે પહેલાં વિચારવું જોઈએ કે શું ખરેખર આ લોકો કહે છે એ સાચું છે? અને હા, જો સાચું હોય તો કઈ રીતે સાચું છે અને કઈ રીતે નથી તે તમારે જાતે વિચારવું જોઈએ. આ મેન આપણી ભૂલ. હવે આપણે વાત કરીએ તો આપણા માતા પિતા, આપણા વાલીઓની ભૂલ હું કહું છું તમને. વાલીઓ અત્યારે 8 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષના છોકરાઓને મોબાઈલ આપે છે. નો ડાઉટ, મોબાઈલનો વિરોધી હું નથી, મોબાઈલ આપવો જોઈએ, પણ તમે એનો મોબાઈલ આપો છો તો એના મોબાઈલમાં એ કઈ ગેમ રમે છે, શું એક્ટિવિટી કરે છે, કમસે કમ રોજ નહીં તો વાંધો નહીં, પણ 7-8 દિવસે એકવાર તો ચેક કરો કે ભાઈ તું કઈ ગેમ રમે છે, તું શું કરે છે, તું કોઈ ઓનલાઈન બેટિંગવાળી ગેમ તો નથી રમતો ને, તું આમાં કાંઈ પૈસા તો નથી નાખતો ને. બસ ખાલી એટલે જ આપણે નજર રાખવાની છે. નોર્મલ ગેમ બધા રમતા હોય, તમે રમતા હશો, હું રમું છું, મનોરંજન માટે રમીએ એ વાત અલગ છે. પણ આ વસ્તુ એવી છે ને કે તમે જ્યારે એમાં 100 રૂપિયા, 200 રૂપિયા, 500 રૂપિયા, 1000 એ તમે નાખશો ને એટલે તમને એની એક આદત પડી જશે. આ ઓનલાઈન ગેમિંગ કેવું છે? કાદવ જેવું છે. કાદવમાં તમે ઊભા હોય ને તો તમે જ્યારે પગ મૂકો છો ને અને તાત્કાલિક અને થોડા સમયમાં જો બહાર નીકળી જાવ ને તો વાંધો ના આવે, પણ જો તમે એમાં ઊભા જ રહ્યો ને તો અંદર ને અંદર, અંદર ને અંદર તમે એમાં ઘૂસી જાઓ છો.
તો આપણે વાલીઓને ખાસ એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણા છોકરા, આપણા છોકરીઓ શું કરે છે મોબાઈલમાં, એક એ. અને હા, ત્રીજી વાત મેં કીધી હતી સરકારની, તો આ ઘણા બધા યુટ્યુબરો છે, ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ક્રિએટરો છે, ફેસબુકમાં બનાવતા હશે, તો એ લોકો વિડીયો તો બનાવે છે, નો ડાઉટ, પણ જો આવી બેટિંગ એપ આપણે ભારત સરકાર, ગુજરાત સરકાર આવવા જ ન દે, ઇન્ડિયામાં આવવા જ ન દે, એને માથે બેન્ડ મારે, એને બંધ કરી દે, તો શું આ ક્રિએટરો આની એડ કરી શકશે? નહીં કરી શકે. તો આપણે ઘણા બધા અત્યારે જિલ્લા છે કે ત્યાં યુવાઓને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યા છે કે આ ઓનલાઈન ગેમની વિરુદ્ધમાં જે પણ ક્રિએટરો ઓનલાઈન ગેમિંગની એડ કરે છે એના વિરુદ્ધ ઘણા બધી જગ્યાએ કેસ પણ થયા છે. પણ કેસ કરવા કેટલા અંશે યોગ્ય છે એ આપણે વિચારવાનું રહ્યું કે એ લોકો એમાંથી એની રોજીરોટી કરે, એ લોકો એના સ્વાર્થ માટે 100% પોતાના સ્વાર્થ માટે 100%, કેમ કે માનવ જાત છે, પોતાના સ્વાર્થ માટે શું નથી કરતી. એ લોકોને એડના પૈસા મળે છે એટલે એ લોકો એડ કરે છે, અને એડ કરતાની સાથે જ એડમાં એવું પણ કહે છે કે આ તમારા રિસ્ક ઉપર છે, આમાં પૈસા તમારા ગુમાવવાનો જોખમ છે, ફ્રોડ થઈ શકે છે. પણ આપણે એ કંઈ જોતા નથી. આપણે તો એક જ વસ્તુ દેખાય છે અને એ આપણી મોટામાં મોટી લાલચ છે કે આમાંથી હું જલ્દી કરોડપતિ થઈ જાઉં. તો આ હતા મારા ઓનલાઈન ગેમિંગને લગતા મારા વિચારો. તમારું ઓનલાઈન ગેમિંગને વિશે શું કહેવું છે એ તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. અને હા, આ વાત જો તમને સારી લાગી હોય અને સાચી લાગી હોય તો કમસે કમ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો પણ વાંધો નહીં, વિડીયોને લાઈક ન કરો તો પણ વાંધો નહીં, પણ જે પણ તમારો મિત્ર, તમારો પરિવારમાં કોઈ લોકો ઓનલાઈન ગેમિંગ રમતા હોય એને આ વિડીયો શેર કરી દેજો અને તમારી રીતે તમે એને સમજાવજો કે આ વસ્તુ આપણે ના કરવી જોઈએ. તો આજના વિડીયોમાં એટલું જ. આશા રાખું છું કે બધાય મારી આ વાત સમજી શકશે અને ઓનલાઈન ગેમિંગના દૂષણથી ખાસ કરીને યુવાધન દૂર રહેશે. તો આ મારો એક એવો નાનકડો પ્રયાસ હતો કે ઓનલાઈન ગેમિંગના દૂષણથી યુવાઓને કઈ રીતે બચાવી શકીએ. તો જય હિન્દ, જય ભારત.